ભાઈ આવી ગયા. સ્વાગત છે તમારું આજના વ્લોગની અંદર. અને આજનો વ્લોગ સ્પેશિયલ એટલા માટે છે કારણ કે આપણું જે હડમતિયા ગીર એનું જે રિસોર્ટ છે ગીર હવેલીને, આ એક વ્લોગમાં તમને આખે આખું રિસોર્ટ બતાવી દઈશ કે અહીંયા શું છે, કેવું છે અને શું શું ફેસિલિટી છે, બધું તમને આ વ્લોગમાં બતાવી દેવાનો છું. તો ખાસ કરી આ વ્લોગને લાઇક કરી અને શેર કરી દેજો, એટલે શું છે કે આપણું ગાડું થોડુંક હાલે. શું કેવું?
અને બધાને મજા આવે અહીંયા બુકિંગ કરાવવું હોય તો.
હા, તો ભાઈ અહીંયા શરૂઆત કરી. આ સરસ મજાનો અહીંયાથી ગેટ તમે આવો.
ગેટ છે,
આ આપણે પાર્કિંગની વ્યવસ્થા રાખી છે.
જો ગાડી બધા આવ્યા છે,
હું અહીંયા બધા આવેલા છે અને આખે આખું રિસોર્ટ તમે જોઈ લો ને, ફરતી કોર આવા સરસ મજાના આંબા છે, બધા ઓર્ગેનિક આંબા છે અને ફરતી કોર આંબાવાડી અને એની વચ્ચે આ રિસોર્ટ છે. તમે જોહો ને, જો આ દિવાલ છે એની ઓલી બાજુ આંબા છે, આ દિવાલ છે આની ઓલી બાજુ આંબા છે, આ બાજુની દિવાલ છે એની બાજુ આંબા છે અને પાછળ આંબા છે.
આંબા ફરતા.
ચારે કોર આંબા અને વચમાં આ સરસ મજાનો રિસોર્ટ છે.
અહીંયા ફેમિલી રૂમ છે, બધા મોટી ફેમિલી,
અહીંયા ઉપર એક હોલ છે. તમારે કોઈ કોન્ફરન્સ હોય, મિટિંગ હોય યા મોટું ફેમિલી હોય, એક હારે તમારે રહેવું હોય તો રહી શકો છો.
મોટી ફેમિલી હોય.
અને બધા જ રૂમ એસીવાળા છે. અહીંયા પણ મોટો રૂમ છે અને અહીંયા બજરંગી બિરાજમાન છે અમારે.
હનુમાન દાદા બિરાજમાન છે અમારે
અહીંયા સરસ મજાના આપણે તુલસી વાવ્યા છે અને આ બધા ફૂલ છોડ.
તુલસીમાં.
આ આપણી ઓફિસ છે.
અહીંયા કિચન.
અહીંયા પણ રૂમ છે, અહીંયા કિચન છે આખું. હમણાં તમને રૂમ ને બધી વસ્તુ બતાવું હું શું ફેસિલિટી છે. અને પહેલાં તમને બતાવી દઉં અહીંયા રેસ્ટોરન્ટ કેવું છે. અહીંયા આપણું આ આખે આખું રેસ્ટોરન્ટ છે અત્યારે, જોઈ લો, સરસ મજાનું રેસ્ટોરન્ટ. અને અહીંયા તમને જમવા મળશે સરસ મજાનું કાઠિયાવાડી ભોજન. હું કાઠિયાવાડી કહો, પંજાબી કહો, તમને મળશે, પણ લોકો મોટા ભાગે અહીંયા કાઠિયાવાડી જમવા માટે જ આવે. અને આ છે જૂનવાણી પટારો. અમે ખાલી આમનામ રાખ્યો છે ફોટોગ્રાફી માટે થઈને, એટલે આવો એક પટારો છે. અને હવે આવ્યું છે આ રમત ગમત. અહીંયા હોતે પાર્કિંગની આખી જગ્યા છે અને આ એરિયો છે આખો છોકરાઓ માટે થઈને. જો અહીંયા બધા નાના બાળકો હિંચકા ખાય છે. હિંચકાનો તો આખા રિસોર્ટમાં પાર જ નથી. અહીંયા આ એક બનાવ્યું છે, અહીંયા પાછળથી પણ ચડી શકો છો એવી રીતના. અહીંયા લસરપટ્ટી અને અહીંયા હોતે હિંચકા છે. અહીંયા તમે ફોટોગ્રાફી કરી શકો છો. નાના છોકરા અહીંયા રમતા હોય. અહીંયા અહીંયા જો આ દીકરી અહીંયા રમે છે સરસ મજા. આ જય વીરુ જો હમણાં ગાડી લઈને જવાના છે. ક્યાં આયલા? અને આ આપણો તો નંબર છે, તમારે બુકિંગ કરાવવું હોય તો આ નંબર. એટલે આ આપણું એક ફોટો માટે સ્પેશિયલ રાખ્યું છે આપણે અહીંયા ઉપર.
અહીંયા હોતે હિંચકા લપસિયાનો, સોરી હિંચકા ખાલી. અહીંયા બેટ દડો, અહીંયા તમારે આર્ચરી કરવી હોય તો તીર કમાન્ડ ને એવું બધું છે. અહીંયા હોતે હિંચકા, અહીંયા જ આખો જેને સીડી ચડવી હોય, બરાબર છે. અને અહીંયા અમારા બે દડા અહીંયા હલવાઈ ગયેલા છે, પણ તમારે બોલ બેટ રમવું હોય ને એ તો એ છે. અહીંયા સની દેઓલભાઈ જે ઓલી ટંકી ઉખેડી હતી ને ટા આપણે ડંકી, એ જો અહીંયા છે, એ લઈને અહીંયા લઈ આવ્યા અને નાખી દીધી. લે લે લે, ક્યાં જવું પણ વાલી તારે એમ ને.
કરું છું.
તો અને જ્યાં સુધી નજર થાય ત્યાં સુધી આખા આંબા આંબા છે.
જે સ્કૂટર છે ભીડેનું,
અહીંયા આવા હિંચકા બનાવેલા છે. અમારા રસિકભાઈ, આજે શું છે જમવામાં?
સેવ ટમેટા પરોઠા, કઢી ને ખીચડી.
એ અહીંયાના ઓનર છે, હાચવે છે.
અચ્છા એવું. હાલો તો ભાઈ આજે આજનું છે સેવ ટમેટા, કઢી ખીચડી અને પરાઠા અને અથાણું
પરાઠા
અથાણામાં તો ભાઈ પંદર જાતના અથાણા છે.
એમ ને.
અહીંયાના હોય એટલે અથાણા હોય જ ને, પાછા આંબો છે અહીંયા તો, એટલે કેરી તો હોય જ હો, કેરીની આ અથાણા તો હોય જ.
હા, અથાણામાં તો કાંઈ એમ ને. હાલો તો આજે આવી જાઓ જમવા, અમે આપણે આગળ હાલીએ.
અરે
અહીંયા આ આંબાની વશમાં તમને આંબા વધારે દેખાય, રૂમ ઓછી દેખાય, કારણ કે આપણે નેચરલ રાખ્યું છે બધું. અહીંયા ઉપર બે રૂમ છે, અહીંયા બે રૂમ છે, અહીંયા બે રૂમ છે અને અહીંયા ટોટલ આઠ રૂમ છે અહીંયા. અને આઠે આઠ રૂમ મોટા મોટા રૂમ છે, બહુ મોટા રૂમ છે. રૂમે તમને હમણાં બતાવું. અને આંબાની હેઠે આવા સરસ મજાના ઝૂલાય લગાવ્યા છે, એટલે તમારે ઝૂલા ઝૂલવા હોય ને અને તમારે કાં શું કહેવાય રીલ બનાવવી હોય, બ્લોગ બનાવવો હોય, જો ઝૂલા તો ઠેક ઠેકાણે છે, તો બધી વ્યવસ્થા છે.
અહીંયા બધા બેઠા હોય, કેરમ બેરમ રમવું હોય તો આરામથી રમી શકીએ.
હા જો આંબાની વચ્ચે શાંતિથી બેસીને તમારે બેઠક કરવી હોય, જો અહીંયા હોતા તમારે ઝૂલા છે, અહીંયા બેસવાની વ્યવસ્થા છે. હવે આંબાવાડી અહીંયા ફોટોગ્રાફી ચાલુ છે. જો અહીંયા પણ સરસ મજાનો એક ઝૂલો મૂક્યો છે.
આ આ બાજુના રૂમમાં કોણ એક બાબો રોવે છે, ઊભો છે.
હા અચ્છા, હાલો ભાઈ, કોઈક બાબા ઉઠી ગયો છે.
રોતો તો હમણાં ક્યાં ગોતતો તો
અહીંયા આખું ગ્રુપ એક આવે આવેલું છે બધાય. અહીંયા પણ જો ઝૂલા છે, અહીંયા પણ તમારે રમત ગમત રમવી હોય તો એની આખી વ્યવસ્થા છે. કેરી તો તમને ભાઈ ઠેક ઠેકાણે મળશે. જોવા જો રહ્યા કેરી. અહીંયા આપણે ક્રિકેટ રમવા માટેની વ્યવસ્થા બનાવી છે. સીતારામ, હા આમાં બ્લોક થાય છે ભાઈ જો.
અને અહીંયા છે મજા. આ એક વસ્તુ બનાવી છે, બહુ મોટા મોટા હિંચકા લોકો અહીંયા ખાય. એને અહીંયા ક્રિકેટ રમવું હોય તો સરસ મજાની જો ક્રિકેટ રમવાની વ્યવસ્થા છે. તો બોલિંગ ને હા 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 હા. અને આમ જુઓ સ્વિમિંગ પુલ કેવડો મોટો છે. જો અત્યારે સાફ સફાઈ થાય છે સ્વિમિંગ પુલ, હમણાં પાણી બાણી ભરાઈ જાય એટલે મજા મજા આવશે. હું દર ચાર પાંચ સાત દિવસે આખો સાફ કરી નાખવાનો અને કમ્પ્લીટ કરી દેવાનો. આવડો મોટો સ્વિમિંગ પુલ છે. હજી ઓલી બસથી બતાવું. જો અહીંયા હિંચકા, હિંચકાનો તો કોઈ પાર જ નથી હો ભાઈ એમ. અને હજી આગળ તમને બતાવી દઉં. જો આમ ઠેઠ જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી, અને આમ નજર જાય ત્યાં સુધી નકરા આંબા. હું જો અહીંયા હોતે હિંચકા. અને આ આપણો આખો શેડવાળો સ્વિમિંગ પુલ છે નાના બચ્ચાઓ માટે. અહીંયા તમારે કંઈક કોઈ પણ ફંક્શન હોય ને તો એનું બધું અહીંયા ડેકોરેશન થાય. અને અહીંયા મોટા લોકો માટે મોટો જબર સ્વિમિંગ પુલ હો ભાઈ, કાંઈ ન ઘટે. જો અત્યારે સાફ સફાઈ કરે છે, હમણાં સાફ સફાઈ કરી અને હમણાં પાણીથી ફર્સ્ટ ક્લાસ ભરી દે. હં તો આવો આખો સરસ મજાનો રિસોર્ટ છે. એની ટાઈમ મોસ્ટ welcome. તમને લોકેશન આપી દઉં. આપણે તમે ગાંડી ગીર અને એની અંદર આંકોલવાડી સર્ચ કરો. આંકોલવાડીની બાજુમાં હડમતિયા ગામ છે અને હડમતિયા ગામમાં ત્યાં ગીર હવેલી કરીને આ રિસોર્ટ છે. સરસ મજાની જગ્યા છે અને મજા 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 આવે એવી જગ્યા છે. મારી વાલીને સામે બધાએ ઘેરી લીધી છે. જો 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 આપણે હમણાં ત્યાં જ જઈએ છીએ. હું ફોટો પાડવા પડશે, ફોટો પાડવા માટે થઈને.
ફોટો પાડે ગયો.
હાલો આપણે જઈએ, આપણે ફોટાનો લાભ લઈ. હું જો તો હા, અચ્છા એવું છે. કેમ છે? લો અને બ્લોગમાં કેમ છો?
એને વ્લોગમાં લઈ લ્યો.
મજામાં ને? તમે બ્લોગમાં છો? બ્લોગ ચાલુ છે મારો.
કાલે કાલે આવી જાશો તમે વ્લોગમાં.
હા અચ્છા, શું કહો છો?
અવાજ નથી આવતો.
એવું છે, thank you. જોઈ રાખજો એટલે અમારા હપ્તા થોડાક ભરાય રાખે ફટાફટ.
ખોલવાનું છે, ખોલ જા. આ બાબ રૂમ ખોલ.
હા જો ભાઈ, તમારું આખું અહીંયા ગ્રુપ આવેલું છે બધાય. કેમ છો? મજામાં બધાય? મજામાં ને? મજામાં ને? આખું ગ્રુપ છે સરસ મજાનું.
ભાઈ સાહેબ બહુ કામ કર્યું, કેરીયું જાજી ઉતારી.
એમ ને
દોઢસો રૂપિયા દિહાડી પર ગયા થા.
એમ ને
બૈરાન ફરવા લઈ નહીં, એમ કે બૈરાન ફરવા લાવો, ક્યાંક તો કરું તો અહીંયા કામ કરી લીધું એને.
પરસો વાળી દીધો તો બધાને. એમ ને?
એવું છે. તો મોસ્ટ welcome, address number બધું અહીંયા આપેલું છે, ખાસ કરીને શેર કરી દેજો, બરાબર છે?
હાલે હાલે.
નામ ભૂલાય નહીં, ગીર હવેલી. જો આવો આખો રૂમ છે, સામે વોશરૂમ છે, એસી, પંખા અને બહુ મોટો રૂમ છે, ત્રણ લોકો આરામથી સમાઈ શકે છે. અને આ બધી વ્યવસ્થા. અને બહાર નીકળો એટલે જો
ખુરશી બધા બેઠા છે.
આવું છે ભાઈ. તો ભાઈ આ તો આપણો ગીર હવેલી રિસોર્ટ. બ્લોગ ગમ્યો હોય, રિસોર્ટ ગમ્યો હોય તો પછી
લાઈક કરજો ને શેર કરી દેજો.
લાઈક, શેર, ફોલો કરી દેજો. બાકી જો અહીંયા ઉપર નંબર આપેલા જ છે. મોસ્ટ welcome, પધારો.
પધારો.
ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.
રામે રામ.